ભણીએ છીએ, કસ્તુરબા વિદ્યાભવન ધોરણ દસમાં ભણીએ છીએ. મારું નામ ચૌધરી દીક્ષિત પ્રકાશભાઈ છે.
મારું નામ જાદવ સુરેશભાઈ છે.
મારું નામ ડાંગર સુમિત વિપુલભાઈ છે.
અને મેં આ ત્રણેય મળીને એક પ્રોજેક્ટ બનાવ્યો છે.
થોડોક ફાસ્ટ બોલ, ફાસ્ટથી બોલ.
અમે અમે ત્રણેય મળીને એક પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનો આપણે એટલે કે આપણે બધાના ઘરમાંથી જે કચરો નીકળે છે તેને આપણો કેવી રીતે ઉપયોગ કરવો. એટલે કે આપણે બધાના ઘરમાંથી સૂકો, ભીનો અને પ્લાસ્ટિકનો કચરો નીકળે છે. એટલે કે આપણે ઘરમાંથી જે શાકભાજી કે ફળ ફ્રૂટનો કચરો નીકળે છે તે અહીંયા રિસાયકલ ફેક્ટરી જાય છે અને રિસાયકલ ફેક્ટરીમાંથી અહીંયા ગાર્બેજ રિસાયકલ ફેક્ટરીમાંથી એનું શુદ્ધિકરણ થઈ જાય છે અને શુદ્ધિકરણ થઈને અહીંયા રિસાયકલ ફેક્ટરીમાં આવે છે અને તેનું રિસાયકલ થઈ અને તેનું કૃત્રિમ કૃત્રિમ ખાતર બને છે અને કૃત્રિમ ખાતર બનાવી ખેડૂતોને ખેડૂતોના ઉપયોગમાં આવે છે. એટલે કે ખેડૂત ગવર્મેન્ટ સ્ટોરમાં વેચાય છે સસ્તા ભાવે અને ખેડૂતો તેનું પણ તે લેવા લેવા જાય લેવા જાય છે અને તેને ખાતરો પણ ખેડૂત ખાતર લઈને સસ્તા ભાવે અહીંયા ખેતરોમાં નાખી શકે છે અને તેનો તેનો ઉપયોગ સારી રીતે કરી શકે છે. એટલે કે પાક આપણા ખેતરમાં પાક પણ સારો થાય અને તેનું પાક પણ સારો થાય અને ખેતરની ફળદ્રુપતા પણ વધે અને ખેડૂત ખેડૂતોને ખાતર પણ મળી રહે.
ઉપર લે, ઉપર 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 લઈ લેવા નીચે રાખ. એ આ મોટા ગ્રુપમાં મોકલી દે. અહીં આપણે હમણાં ઓલું શું કહેવાય આવે ને પડેલું જ છે, પેલું મારી દઈએ.
પેલી સીટ છે રંગીન, એ કલર કરી દઈશ.
ના. ના, કલર નહીં કરે.
એ પેલા સોર તો કઈ કાગળ ચોંટાડવાના
બ્લુ બ્લુ કલરનું છે. ચાર્ટ પેપર, ચાર્ટ પેપર બ્લુ કલરનું એ જ છે.
કાગળ છે. બસ તે છે.